ચલો મિત્રો, નવા ભાગ માટે આપણે તૈયાર થઈ જઈએ. ચોથા ભાગ માટે ચોથા ભાગની શરૂઆત કરીએ. પહેલો એમસીક્યુ જોઈએ. જલીય લીલીમાં પરાગનયન ખાલી જગ્યા. જો લીલી પાણીમાં ઉગતી વનસ્પતિ સપાટી ઉપર હોય છે, એટલે કીટકો અથવા પવન દ્વારા એનું પરાગનયન થાય છે. જો પાણીમાં ડૂબેલી હોય તો આપણે એને હાઇડ્રોફિલી કહેવાય, જલ પરાગિત કહેવાય, બરાબર? પણ નહીં. અયોગ્ય વિધાન કયું? ખોટું વિધાન. માખી દ્વારા એકત્રિત કરેલા પરાગરજના પાચન દ્વારા મધ બને. નહીં, પરાગરજના પાચનથી મધ, મધ છે ને એ માખીની જઠર ગ્રંથિ નિર્માણ કરે. આ પહેલું જ ખોટું બન્યું. બાકી આકર્ષવામાં દુર્ગંધ સર્જે, સાચું. કેટલીક વનસ્પતિની પરાગરજ ખૂબ જ વધુ પ્રમાણમાં એલર્જી અને કેટલીક વ્યક્તિમાં સાચું. પોષક દ્રવ્ય ધરાવે ટેબ્લેટ સિરપમાં સાચું. એટલે આપણું અહીંયા પહેલું વિધાન જ ખોટું છે. ઇમેસ્ક્યુલેશન કરવાની જરૂરિયાત કઈ વનસ્પતિમાં ન હોય? તો દ્વિલિંગી વનસ્પતિમાં કરવું જ પડે વંધ્યીકરણ. એક દળીનો દ્વિદળીનો ઉલ્લેખ ન, એક લિંગી જવાબ આપણો આવે કે એમાં ખાસ કરીને જો એ વનસ્પતિમાં પુષ્પ પુકેસર ધરાવનારું હોય તો નર પુષ્પ અને સ્ત્રી કેસર ધરાવનારું હોય તો માદા પુષ્પ, તો એમાં વ્યંધીકરણ કરવું પડતું નથી. એનિમોફિલી, હાઇડ્રોફિલી, જુફિલી, એન્ટે. એન્ટે એટલે કીટક દ્વારા. ચલો, એ સામે ત્રીજું, એ સામે ત્રીજું, એ સામે ત્રીજું, એક જ છે ને, બની ગયો જવાબ. આ તો એનાયાસે કોઈ પણ પકડી શકો છો. ચલો આમાં પકડીએ. પુકેસરનો દૂરસ્થ ફળદ્રુપ ભાગ ટોચનો, તો એને શું કહેવાય? પરાગાશય. પહેલું ઘણા બધા છે. નિકટવર્તી વંધ્ય ભાગ તંતુ, એટલે આ બેમાંથી એક જવાબ થઈ ગયો. નિકટનો અંડક ધરાવતો ભાગ બીજા છે. બેઠા બેઠા જોડકા લઈ લો, એટલે one two three four, one two three four, one two three four, one two three four, એટલે જવાબ અહીંયા રહ્યો. એમાં પાછું સિલેક્ટ કરવામાં ધ્યાન રાખવાનું. જનન છિદ્ર તો પરાગરજના બાહ્ય આવરણ પર હોય છે, સાચું. બીજાંડ છિદ્ર ભ્રૂણપુટ સાત કોષીય રચના. P one P one P one P one, S two S two P one S two P one S two, Q three હોઈ શકે અથવા ફોર હોઈ શકે. બીજાંડ છિદ્ર અંડાવરણનો ટોચનો ક્યુ થ્રી, જવાબ આપણો અહીં રહ્યો.
ઓકે, આગળ જઈએ. ગેઇટોનેગેમી, પુષ્પનું પરાગાશયથી પરાગરજનું એ જ પુષ્પના પરાગાશય પર નહીં, તો સ્વફલન કહેવાય. આર વન, આ બે જવાબ નહીં આવે. હવે પુષ્પના પરાગાશય અને પરાગાસન સાથેની સહપક્વતા, Q two Q two Q two, આ બે તો આવવાના જ નથી. ક્યુ ટુ એટલે આ જવાબ આપણો બની ગયો. એબીસી અનુક્રમે આપણે ઓળખવાના છે. એ કેન્દ્ર છે, બીજ કેન્દ્ર, બી દંડ છે અને છિદ્ર છે. બીજ કેન્દ્ર, અંડનાલ અને છિદ્ર. ડી જવાબ આપણો રાઈટ બને છે. તો અહીંયા સુધી આપણે જે કંઈ વાત કરી, બરાબર, એ ભાગને આપણે પૂરો કરીએ છીએ. નવા ભાગ ઉપર જતા પહેલા વન્સ અગેન આપણો સૌ કોઈનો આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળશું નવા ભાગમાં. આવજો.